જય માતાજી મિત્રો, જય દાદા દ્વારકાથી, જય મા ભવાની. કેમ છો બધા, મજામાં ને? મિત્રો, આજે 16 તારીખ છે અને આજે હું 16 તારીખનો મારો ટેકાના ભાવની અંદર જે સરકારશ્રી જે વિવિધ સંઘો દ્વારા ખરીદી જે મગફળીની કરે છે, એ મગફળી લઈ અને ટેકાના ભાવમાં આપવા માટે એપીસીએમ ભાટિયા ગયો હતો. મિત્રો, ભાટિયા ગયો ને તો જે મગફળી આપણી ટેકાના ભાવે જે ખરીદી કરે છે સરકાર, એમાં એક નવું જોવા મળ્યું અને જે કાયમી માટે આ ખરીદ વેચાણમાં જે ટેકાના ભાવમાં સરકાર ખેડૂતો પાસેથી જે મગફળી લે છે, એમાં કરોડો રૂપિયાનું કરી નાખે છે, એવું આજ જોવા મળ્યું. તો હું તમને એની વાત કરું વિગતવાર કે જ્યારે આપણી જે આપણા ક્ષેત્રફળ પ્રમાણે જે આપણી જથ્થો લઈ જવાનો હોય સાફ કરી અને એ જથ્થો આપણે યાર્ડ ઉપર પહોંચાડીએ, ત્યારે આપણા ટ્રેક્ટર ખાલી કરીએ અને એ જથ્થાના સેમ્પલ થાય, સેમ્પલ પાસ થાય પછી આપણી મગફળીનું તોલાટ કરે અને પછી જે એની વિવિધ પ્રક્રિયા કરી અને પછી આપણને પાકું એ બિલ આપે કે આટલી તમારી મગફળી થઈ. તો મિત્રો, આમાં જે ખેડૂતોની જે મગફળી સરકાર લે છે એમાં 36 કિલોની ભરતી કરે છે બારદાનમાં. હવે આ બારદાન જે છે ને એને મેં વજન કર્યું ને તો 740 ગ્રામ થયું, એટલે 260 ગ્રામ કિલોમાં ઘટ્યું. હવે મિત્રો વિચાર કરો, 260 કિલો 36 કિલોમાં જે ભરતી કરે છે એમાં 260 ગ્રામ વધારે મગફળી આજ લીએ એવું મેં એની વિડીયોગ્રાફી કરી અને હું સૌરાષ્ટ્રની અસ્મિતા ન્યૂઝમાં પ્રેસ રિપોર્ટર એટલે પત્રકાર છું, એટલે મેં મારા તંત્રીને જણાવ્યું અને આ બધા વિડીયોગ્રાફી કરી, સ્ટોરી લખી અને સમાચારમાં મોકલ્યું. હવે આવી ખેડૂતોને એક બાજુ પૈડા ઉપર પાટું એવી પરિસ્થિતિની અંદર આજે વિકટ પરિસ્થિતિમાં ખેડૂત બરબાદ થઈ ગયો છે, ત્યારે સરકાર સહાયના નામે જે મણગા ફૂકે છે, આ મણગાની અંદર મિત્રો આપણે જોઈએ ને તો અત્યારે આજે આવી રીતે જો એક એપીસીમાં એક ખરીદ વેચાણ સંઘની અંદર જો આપણે ટૂંકમાં યાર્ડની અંદર જો એક કેન્દ્ર ઉપર આવી પરિસ્થિતિ હોય તો આ તો ખાલી નમૂનો છે. ભાટિયામાં આવું થાય છે એવું નથી. જો યાર્ડની વ્યવસ્થા સારી છે, યાર્ડમાં આપણને કોઈ ઓમ તકલીફ નથી, પણ જે આજે તોલમાં જે ઘાલમેળ છે, તોલ એટલે ઘાલમેળ એટલે કે જે વજનની જે પ્રક્રિયા છે, જે વજન બારદાનના વજનમાં ઓછું છે અને કિલોના ભાવમાં જે 250 ગ્રામ જેવું વધારે લે છે, તો ખેડૂતોની સાંજ પડે ત્યારે 300, 400, 400 ટ્રેક્ટરો એક એક કેન્દ્રની અંદર જતા હોય તો વિચાર કરો, રોજે કરોડો રૂપિયાનું ખેડૂતોનું આ સરકાર કરી નાખે છે. હવે આનો જ્યારે મેં એપીસીએમમાં જે એના જે સંચાલકો તેને વાત કરી તો એ પોતાના માથે લઈ લેતા હોય એવું લાગ્યું. એમ કહે કે ભાઈ અમે થોડાક અમારો યાર્ડ બદનામ થાય. અરે યાર, તમારો બદનામ થાય તો અમારી મગફળી મફતમાં લઈ જાય એ હું એના બાપની છે? સરકારના બાપની છે? તો ગતકડા એવા કાઢે કે હવે મેં તમને વાત કરી હતી ને કે પલ્લી ગયું છે. જીતુભાઈ વાઘાણીને આપણે કીધું હતું કે આ માલ હાવ પલ્લી ગયો છે, ખરાબ થઈ ગયો છે, આ તમે હકવશો ને, ત્યારે એ બધી વાત દબાવી અને કોઈ પણ જાતના કાન બંધ કરી કોઈનું સાંભળ્યું નહીં. અને આજે ખેડૂત જો કંઈક કરે તો તરત જ એમ કે તમારો માલ નહીં ચાલે. આવું લાચાર અને બિચારાને દબાવી અને જે ખેડૂતો માથે જે આ શોષણ થઈ રહ્યું છે, ખેડૂતો માથે અત્યાચાર થઈ રહ્યો છે, એ આજે મેં મારી નજરે મેં જોયો છે અને મેં નજરે નિહાળ્યો છે. મારે ખુદની મગફળી પણ આજે આપણે બે અઢી અઢી મણ ટ્રેક્ટરની અંદર 2.75 મણ જેવી વધારે ગઈ છે. તો એનું કારણ શું એમ? એનું કારણ એક જ છે કે પોષણક્ષમ ભાવ ન મળવાના કારણે આજે ખેડૂત બિચારો લાચાર બની ગયો છે અને આજ ટેકાના ભાવમાં આપવું પડે છે. આ સરકાર સરમુખત્યારશાહી જેવું જે વર્તન કરી રહી છે, એ જે પોતાને જે આ ટેકાના ભાવની અંદર જે મગફળી જે ખરીદી કરે છે એમાં કરોડો રૂપિયાના કૌભાંડ કરી અને પોતાની સત્તા ટકાવવા માટે, પોતાના મળતિયાઓને ટકાવવા માટે જે આ વસ્તુ કરી રહી છે, એની સામે કોઈ અવાજ ઉઠાવવા તૈયાર નથી. કારણ કે ખેડૂત જો અવાજ ઉઠાવે તો મેં આજ નજરે જોયું કે વ્યક્તિગત ઉપર આવે છે, વ્યક્તિ પોતા ઉપર આવી છે. ખેડૂતોનો મેં વિડીયો કર્યો, ખેડૂતોએ મને બાઇટ આપી, પણ એવું પ્રેશર ખેડૂતને કરવામાં આવ્યું ને એવો મજબૂર કરવામાં આવ્યો ને ખેડૂત મારા પાસે આજીજી કરીને કે ભાઈ મારો વિડીયો ડિલીટ કરી નાખો, મને તકલીફ પડે, મારે નથી કેવું કઈ આ તે. અને કોઈ એવા પણ ખેડૂતો હોય તો એમ કહે છે કે ભાઈ એ બરોબર હાલે છે, આ છે તે છે. એનું કારણ એક છે, ખેડૂતને અંદરથી ખબર જ છે ખોટું થાય છે, પરંતુ કોઈ પણ આ સરકાર સામે અવાજ ઉઠાવવા તૈયાર નથી. આવી પરિસ્થિતિમાં આજે ખેડૂત છે. હવે જો તમે વિચાર કરો, આવી પરિસ્થિતિ કાયમ રહી, આવી સત્તા કાયમ રહી તો એક દિવસ ખેડૂત બરબાદ નિશ્ચિત છે. એનું કારણ એક જ છે કે આ લોકો સાંઠગાંઠ કરી અને જો એક કેન્દ્ર ઉપર આવા મોટા ભ્રષ્ટાચાર થતા હોય, આવા મોટી ખેડૂતોની જો લૂંટ થતી હોય, ખેડૂત ચૂપકી સાધતો હોય, ખેડૂત બોલી ન શકતો હોય, આવી પરિસ્થિતિ એ નિર્માણ કરી નાખી હોય તો સાંજે તમે વિચાર કરો, 300 ટ્રેક્ટર તો ઓછામાં ઓછું 8થી 10, 15, 10-10, 15-15 લાખ રૂપિયાનું ખેડૂતોની ખાલી બારદાનની તફાવતમાં, બારદાનના વજનના તફાવતમાં 10થી 12 લાખ રૂપિયા ખેડૂત લૂંટાઈ રહ્યો છે. આ જો ભાટિયાની આપણે ગણતરી કરીએ ને, તો ભાટિયામાં 10થી 12 લાખ રૂપિયા રોજ થાય. તમે કેલ્ક્યુલેટર મારજો કે 250 ગ્રામ મગફળી 36 કિલો એ વધારે જાય તો આજે એક મહિના સુધી ચાલશે, એટલે ઓછામાં ઓછું 3થી 4થી 5-5 કરોડ રૂપિયાનું ખેડૂતોનું આ લોકો કરી નાખશે. હવે હું એમ નથી કહેતો કે આના જવાબદાર યાર્ડના જે વેચાણ સંઘવાળા છે કે ગમે તે હોય, પણ એક નક્કી છે, આમાં ખેડૂત જે આ રીતે એનું શોષણનો ભોગ બની રહ્યો છે. ખેડૂત કાંઈ બોલી શકતો નથી, કોઈને કાંઈ કહી શકતો નથી, તોલ માપ આવા થાય છે, એના માથે કોઈ ચેકિંગ નથી. એનું એક સ્પષ્ટ નજરે આવે છે કે આમાં ખેડૂતને આવી રીતે પાયમાલ કરવા માટે સરકાર જ જવાબદાર છે. અને સરકારને જ સીધો હું સવાલ કરું છું કે જીતુભાઈ વાઘાણી, તમે કહેતા હતા ને કે ખેડૂતોને માલામાલ કરીને, ખેડૂતોને તમે ભૂખ ભેગા કરી નાખશો, ખેડૂતોનું તમે સત્યાનાશ કાઢી નાખશો. તમે યાર ખેડૂતો માટે જે આવી હમદર્દીની વાતો જે કરો ને એથી ન ચાલે. ખેડૂતોને બધી ખબર પડે છે, પણ યાદ રાખજો કે આ વસ્તુ એક દિવસ ઉભરીને સામે આવવાની છે, કે કારણ કે માણસ જેવું લડે છે ને, જેવું વાવે છે ને, એવું જ લણે છે. એટલે જે આની અંદર સામેલ હશે, આજે રાત્રિના તમે વિચાર કરો, ખાઈ ન ખાઈ 8-8 વાગે ટ્રેક્ટરો લઈ અને આવી કડકડતી ઠંડીની અંદર આવો વલ પડતો હોય અને આવી ધ્રુજારી જેવી ટાઢ હોય એમાં ટ્રેક્ટર લઈ અને બબે ત્રણ ત્રણ જણા ન્યા જતા હોય, તમે વિચાર કરો, હાઈ લાગી જવાની છે તમને લોકોને. તમે લોકો જે અત્યારે કરો છો ને, એ તમે એવું કરો છો કે જાણે તમે 500 વર્ષ જીવવાના હોય અને આ બધા પુતળા હોય, આ મરી જવાના છે અને તમે બધું આ બધું શાસન ચલાવવાના છો. પણ યાદ રાખજો, એક દિવસ આવી પરિસ્થિતિની અંદર આવો પૈસો તમે ખેડૂતોનો ખાશો ને, તો વાસ નાખે એવું કોઈ વાહે નહીં રહે. તમે એકવાર તમે આની નોંધ લઈ લેજો, કારણ કે હું પ્રેસ રિપોર્ટરોને કહું છું, સાલા નપુંસકલિંગ છો તમે બધા, નમાલા છો, એકતા નથી તમારી, ત્યારે પ્રજા લૂંટાય છે. કોના બાપની તાકાત છે તમે એક બનો તો? કોઈ મને આજે એવો પણ પ્રશ્ન કરવામાં આવ્યો કે આટલા આટલા પત્રકારો છે, એ પત્રકારોમાં કોઈ સવાલ નથી કરતો, તમે કેમ કરો છો? અરે મને પેટમાં દુખે છે, હું પેલા ખેડૂત છું, હું ખેડૂતનો દીકરો છું અને આ ખેડૂતની પરિસ્થિતિને હું સમજુ છું, એટલે મને સવાલ થાય છે, હું પણ આનો ભોગ બનું છું. અને અત્યાચાર અન્યાય સામે અવાજ ન ઉઠાવે ને એ પત્રકાર પત્રકારના પેટનો ન કહેવાય. હું એમ કહું, જો આવી રીતે જ તમારે પત્રકારપણું કરવું હોય, આવી રીતે જ તમારે રહેવું હોય, તો ખરેખર ધિક્કાર છે તમારા પત્રકારત્વને.
તમે કોણ છો? તમે યાદ તો કરો. તમે જો ધારો ને તો પ્રજા છે ને એની પાસે જો ઊભા રહી જાઓ ને, કોઈના બાપની તાકાત નથી કે પ્રજાને કોઈ લૂંટી શકે, પ્રજાને કોઈ મારી શકે, દમનગીરી કરી શકે. પણ ચાલો વેચાઈ જાઓ છો તમે, તમારી રીતે દબાઈ જાઓ છો, તમને બીકણ છો તમે સાલાઓ. એકવાર હું તમને ચોખ્ખી ચેલેન્જ કરું, કલ્યાણપુર તાલુકાની અંદર આવો અમારી પાસે, કોના બાપની તાકાત છે આપણને ડરાવે એમ. પણ તમે કોઈ ખુલ્લા વાત એને ઘણા પત્રકારોના મને અહીંયા નામે, એકાદા બે પત્રકારના નામે પણ મને આપ્યા છે એવા કે ભાઈ ફલાણાને વાંધો નથી, ઢુકડાને વાંધો નથી ને. અરે વાંધો હોય કે ન હોય, મને વાંધો છે. આ તમે કરો છો એમાં મને વાંધો છે. ખેડૂત મારો ભાઈ છે, ગમે તે સમાજનો હોય, પણ એ લૂંટાય છે એના સામે અવાજ ઉઠાવવો એ મારો ધર્મ છે. પછી ખેડૂતને પોસાતું હોય અને જે એને કરવું તે કરે, પણ હું મારા ધર્મ પ્રમાણે કરીશ. જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. તમને આ મારો વિડીયો કેવો લાગ્યો હોય એ તમે જણાવજો અને તમારા મંતવ્ય જણાવજો, મને કોમેન્ટ કરજો, મને સાથ સહકાર આપજો. તમે મારું પ્રેરક બળ હશો, તમે મારું પ્રેરક બળ હશો તો જ હું તમારો અવાજ બની શકીશ. તમે ખંભેથી ખંભો મિલાવશો તો આપણે ગમે એને દિગંબર કરીશું. જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની.